દર્શક બહુજન અસ્મિતા ગુજરાતી યુટ્યુબ ચેનલ માં તમારું હાર્દિક સ્વાગત કરી નામ ખોટા કેસમાં સાડા આઠ વર્ષની જેલ ભોગવ્યા બાદ કાંતિભાઈ વાળાને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા હતા આ બદલ તેમના પરિવાર અને દલિત સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો

મારો સમાજ સપોર્ટ થશે એ મને આશા છે અને કરતા રહેશે ખાસ કરીને તો મનસુખભાઈ અને ચૂકવાનું જે રૂપ છે પ્રવીણભાઈ મનજીભાઈ પ્રવિંદભાઈ સોહાણ અને બધા ઘણા મિત્રો એવા છે કે જેણે આજ દિન સુધી સુપ્રીમ કોર્ટની અંદર જામીન બંધ માટે કાર્યવાહી કરતા હતા ખ્યાલ ડિક્લેર કર્યું અને એનું પરિણામ છે સમાજે ખોટી રીતે મેસેજ મૂકી હું કરું છું હું આપું છું એ સમાજને સ્વીકારું છું

સુપ્રીમ જે જામીન અરજી મૂકી હતી અને એમાં આપણે કાઉન્સિલ રોકવામાં આવ્યા હતા જે નિવૃત્ત જજ રોકવામાં આવ્યા હતા જેમને બહુ મહેનત કરી અને કાંતિભાઈ ને હવે કેસ પૂરો થવાના ને આરે પણ નામદાર સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા જેથી કરીને સત્યમાં હંમેશા હંમેશાના માટે કોઈ પણ માણસ જેલની અંદર રહેતો હોય પણ બાબા સાહેબના ના સંવિધાન થકી કાયદા થકી તમે લડતા રહ્યો તો તમને છેડે પણ વિજય થાય છે પણ એના માટે આપણે સત્ય તરફ લડવું જોઈએ લડ્યા વગર ન થાય ખાલી વાતો કે બંગામા રે કે મોટા આવેદનો દીધે એનાથી કોઈ થતું નથી પણ નામદાર અદાલત સુધી આપણે આ અવાજને પહોંચાડો તો અદાલતમાં ન્યાય મળે છે એવો અમને પૂરેપૂરો દહેશત છે કે ન્યાય મંદિર છે એ જ ભગવાન છે માતાજીના મંદિરે જાઓ તમને ન્યાય મળે કાંતીવાડા જાજે સાત વર્ષથી જેલ ની અંદર છોડાયેલા નથી પણ છેડે બાબાસાહેબ ના સંવિધાન થકી નામદાર સુપ્રીમ કોર્ટની અંદર જામીન મળ્યા જેની અંદર આજે પરિવાર નાના બાળકો થી એનો મિલાપ થયો જેની અમારો માહોલ છે એના બાળકોને એનો મિલાપ થઈ ગયો અને ભગવાન પ્રાર્થના બુદ્ધ પાનઘટિત બનાવ બને કોઈની મદદ

જે બી ન આમ તો શરૂઆતથી ઉનાકાંડની આક્રોશ રેલી બાદ જે કાંઈ આપણે આંદોલન ચલાવ્યું ને જે કંઈ કર્યું એ પીરિયડમાં સમાજનો ખૂબ સાથ ને સહકાર મળ્યો છે કાંતિભાઈ અને એનો પરિવાર જે સાહેબની વિચારધારાને ફળગી અને જે અડગતાથી જે મક્કમતાથી એમણે જે નવ વર્ષ સુધી આ જેલની અંદર કાપ્યા છે એક એક દિવસ એમણે જે વિતાવ્યો છે મને ખૂબ યાદ છે કે બેને ટીકી ભરીને પણ એના પરિવારનું ગુજરાન ચલાવ્યું છે આજે આ મોંઘવારીમાં આ બેન જે રીતે પરિવારનું પોષણ કરી અને કાંતિભાઈને હું અને હિંમત આપતા રહ્યા છે ઘણી વખત તો બેને અને કાંતિભાઈ પણ એની હિંમતને પૂરતી જોઈ છે એવા સમયે પણ સમાજના બધા આગેવાનોએ એમને સધિયારો આપ્યો છે હિંમત આપી છે અને એના કારણે બાબા સાહેબના જે રસ્તે ચાલનાર કે આપણો આ કાંતિવાળા જે વીર યોદ્ધા છે એને આપણે મનસુખભાઈ અને એમની જે કાંઈ ટીમ છે એમના દ્વારા જે કાંઈ આ પરિણામ લક્ષીએ આપણે એ પરિણામ લઈ આવ્યા છીએ સમાજને ખૂબ ખૂબ સાધુવાદ એ ટીમને પણ ખૂબ ખૂબ સાધુવાદ અને વિશેષ તો હું કાંતિભાઈના ઘેરીથી અમારા જે બેન છે કવિતાબેનને હું લાખ લાખ વંદન કરું છું સલામ કરું છું કે એમની હિંમતને હું દાદ આપું છું કે આવી એક મર્દ જેવા જે બેન છે એમને કાંતિભાઈ અને પરિવારને જે રીતે સંભાળ્યો છે એ ખરેખર એ ખૂબ જ બિરદાવવાની લાયક છે આ બધા બધા ખૂબ આજે આનંદ આનંદના માહોલમાં છે અને એક ખુશી કાંતિભાઈના પરિવાર એક વ્યક્તિ સમાન્ય પણ છે આ મારી વાત કરી હું મારી વાત કરી આપણી આપણી વચ્ચે વસંતભાઈ ચાવડા છે વોસંતભાઈ એમ ખૂબ આજે

পিঠিয়াচ <laughs> অৰবিন্দ જેમનો આજે એક દોઢ વર્ષ પહેલાં અમારી મુલાકાત થઈ હતી ત્યાર પછી જે અમે કાંઈ મહેનત કરી છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી તો મનસુખભાઈ રાઠોડના માર્ગદર્શન અને નાજીભાઈ પ્રવીણભાઈ અને પ્રવીણભાઈ માર અમે પાંચ વ્યક્તિએ અવારનવાર હાઈકોર્ટ અને ત્યાર પછી હાઈકોર્ટમાં નામંજૂર થતાં અમે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા અને જે અત્યારે એની સફળતા મળી છે અને કાંતિભાઈ એનો પરિવાર જે સાથે મળે જે સાથે જોયો હતો એનાથી અમને ખુશી વ્યક્ત કરી જયભીમ

જે જે વાછડો થાય એની એક લાખ રૂપિયા કિંમત તો એવી સારી નસલ આપડા સમાજમાં પેદા થાય અને દુર્જનો છે એ થોડાક શાંત થાય અને સજનો બહાર આવે એવી અપેક્ષા રાખીએ જય બેન નો બાકી બધા સામાજિક આગેવાનો બોલે જ છે ઘણી વાર અમારે ઘણા લોકો કેતા હોય અમારે તમારી પાછળ જેલમાં ઉભું પડે તો કુરબાન છે

خدا و نگوت محمد جتی بارو ماتھے اٹھن مو کرے دھرم پتی ہے گڑے بنو اوایا گڑے سنجو کو نے بي بي گیا تھی یہو بارو کو ببر مانو جو دوبارہ ہوتے مارے پر کرے تے مالو پر موٹا کرے اڑی وره تی اوہ جڑو نے تی